ખેલ મહાકુંભની શરૂઆત ગુજરાત રાજ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા શરૂઆત કરવામાં આવેલ હતી. આ શરૂઆત કરવાનો પાછળનો ઉદ્દેશ્ય એવો હતો કે ગામડાના માણસો અને શહેરી વિસ્તારના માણસોને એક પ્લેટફોર્મ મળે, જેના ઉપરથી એ પોતાની સ્કિલ્સને અપગ્રેડ કરી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ગુજરાત રાજ્યનું અને દેશનું નામ રોશન કરી શકે. તો આ ખેલ મહાકુંભમાં અત્યારે 2025-26ના ખેલ મહાકુંભ માટેનું રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ચૂકી છે. તો હું તમામ આમ જનતાને, જાહેર જનતાને અપીલ કરવા માગું છું કે આપ વધુમાં વધુ રજિસ્ટ્રેશન કરીને આ ખેલ મહાકુંભને સફળ બનાવો. અને આ ખેલ મહાકુંભમાં રજિસ્ટ્રેશન કરાવવા પાછળનો ઉદ્દેશ્ય તમારો ફક્ત અને ફક્ત જીતવું અથવા મેડલ લાવવું નહીં હોવું જોઈએ. એનાથી પોતાના જીવનમાં શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય જળવાય અને શિસ્તનો પણ મહત્ત્વ વધે છે. તો હું આ અવસર પર ફરીથી તમામને અપીલ કરવા માગું છું કે આપ જે પણ રમત આપને ગમતી હોય એની માટે આપ ખેલ મહાકુંભમાં રજિસ્ટ્રેશન કરો અને આ પ્રોગ્રામને આપણે સફળ બનાવીએ. રમશે ગુજરાત અને જીતશે ગુજરાત.